બગસરામાં ગુજરાત સાયન્સ ટેક્નોલોજી દ્વારા ધો 9મી 12ના વિદ્યાર્થીઓની પરીક્ષા યોજાઈ. આ પરીક્ષાનું આયોજન બગસરાની મેઘાણી હાઈસ્કૂલમાં કરવામાં આવેલ. આ પરીક્ષામાં કુલ 1200 વિદ્યાર્થીઓએ ભાગ લીધેલ. આ પરીક્ષામાં જે પાસ થશે તેને વિજ્ઞાનના યુગમાં પ્લેટફોર્મ મળી રહેશે. આ પરીક્ષા સાયન્સ ટેકનોલોજી ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજન કરવામાં આવેલ. Byte teacher.
Gujarat Council on Science and Technology, Department of Science and Technology, Government of Gujarat દ્વારા રાષ્ટ્રની સૌથી મોટી સ્ટેમ ક્વિઝ ઓનલાઈન મોડમાં અમરેલી જિલ્લાના જુદા જુદા તાલુકા વાઇઝ જુદી જુદી 18 શાળાઓ પૈકીની આજે આ એક શાળા મેઘાણી, શ્રી ઝવેરચંદ મેઘાણી હાઈસ્કૂલમાં મેગા ઇવેન્ટ કરવા જઈ રહ્યા છે, ત્યારે 1200થી ઉપરાંતના વિદ્યાર્થીઓ આજે ઓનલાઈન સ્ટેમ ક્વિઝ દેશે. રાષ્ટ્રમાં સાયન્સ એન્ડ ટેકનોલોજીની એક હરણફાળમાં સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે વિદ્યાર્થીઓમાં ઉત્સુકતા જાગે, વિદ્યાર્થીઓ સાયન્સ એન્ડ ટેકનોલોજી પ્રત્યે એમની ઉત્સુકતા સાથે પોતાની સૃજનાત્મક શક્તિઓને બહાર લાવેલું સરસ મજાનું પ્લેટફોર્મ ગુજકોસ્ટ Department of Science and Technology આજે આપ્યું છે અને એનો મોટો મહા ઇવેન્ટ આજે અમે મેઘાણી હાઈસ્કૂલ ખાતે કરી રહ્યા છીએ.